ભરૂચના વિવિધ રામજી મંદિરોમાં રામનવમીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ભારતીય ઉપખંડના મહત્વના એવા હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં વર્ણવ્યા અનુસાર જ્યારે સમાજમાં સત્ય ઉપર અસત્ય, પ્રમાણિકતા ઉપર અપ્રમાણિકતા, સદાચાર ઉપર દુરાચાર અને ઋષિ સંસ્કૃતિ ઉપર દૈત્ય શક્તિઓ હાવી થવા લાગી ત્યારે પ્રભુ શ્રી રામે તેમનો નાશ કરવા માટે જન્મ લીધો હતો. તે સમય હતો બપોરના 12 વાગ્યાનો અને તિથિ હતી ચૈત્ર સુદ નવમી. શ્રી રામના આ જન્મદિવસને ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ સુધી બધા રામનવમી તરીકે ધામધૂમથી ઉજવે છે. આ રામનવમી માત્ર શ્રી રામના જીવનની જ નહીં પણ એક એવા પુત્રની પણ આપણને યાદ અપાવે છે કે જેમાં એક વ્યક્તિએ પિતા, માતા, ગુરુ, પત્ની, નાના ભાઈ બંધુ પ્રત્યેની ફરજો ઉપરાંત કુટુંબ તેમજ સમાજ પ્રત્યેની ફરજો નિષ્ઠાપૂર્વક બજાવવા સાથે એક મર્યાદા પુરુષોત્તમ તરીકેનું એક પૂર્ણ પુરુષનું જીવન વ્યતીત કર્યું હતું. ભરૂચના વિવિધ રામજી મંદિરોમાં રામનવમીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બરાબર બપોરે 12ના ટકોરે પ્રભુ શ્રી રામના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં રામ ભક્તોએ હાજર રહીને પ્રભુ શ્રી રામનું પૂજન, અર્ચન, દર્શન, આરતી અને પ્રસાદીનો લાભ લઈને પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું.